હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણા એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ પ્લાન્ટ ઉપર, બરોબર છે? જો અમારો પ્લાન્ટ, અને હવે આપણે રીલ્સ બનાવવા માટે જઈએ છીએ આ બાજુ, બરોબર? તો ગાઈસ, આપણે વડનગર નીકળી ગયા છીએ, બરોબર છે? અને આપણે જેક ટુ જેક વાયર લેવાનું હતું, તો વડનગર આપણે વડનગર નીકળી ગયા.
તો ગાઈઝ, એટલામાં તો આપણે વલાસણા રોડ આવી ગયા હતા, બરોબર? વલાસણા નદી જોઈ શકો છો તઈ, સાબરમતી નદી આપણે, બરોબર છે? જો ગાઈઝ, તો ભાઈ એટલામાં આપણે પેટ્રોલ પંપ આવી ગયા અને પેટ્રોલ પુરાવાનું બાકી હતું તો પેટ્રોલ પુરાઈ દીધું, બરોબર છે, ગાડીમાં. અને ભાઈ એવું આપણે નીકળીએ, બરોબર? જો ગાઈઝ,
હે એના પેટ્રોલ એકસો એક રૂપિયા લીટર. તો ગાઈસ, આપણા વડનગર આવી ગયા છીએ, બરોબર? જો આ વડનગર છે.
તો ગાઈઝ, આપણે રંગીલા સાઉન્ડ વડનગરમાં જવાનું છે, બરોબર, શોરૂમ પર, બરોબર? તો ભાઈ નીકળી ગયા હતા અને એટલામાં આવી ગયા આપણે વડનગર સાઉન્ડ, રંગીલા સાઉન્ડમાં, બરોબર? જોઈ લે. તો જોઈ લે ભાઈ, એટલામાં તો આપણે આવી ગયા હતા, બરોબર? અને શોરૂમનો વિડીયો મસ્ત લઈ લીધો. જો અહીંયા ભાઈ દરેક પ્રકારનો સાઉન્ડ સિસ્ટમ મળે છે, રિપેરિંગ પણ કરી આલે છે પણ અને નવું પણ બનાવી આપો છે, બરોબર? સાઉન્ડ વિડીયો બધવાની હોય, દરેક કામ અહીંયા થાય છે ભાઈ. સાઉન્ડનું સાઉન્ડને લગતું કોઈ પણ કામ થાય છે. તો ભાઈ આપણે આવી ગયા હતા અને ભાઈ આપણે જેક ટુ જેક વાયર બનાવવાનું હતું, તો જગદીશભાઈ તો વાયર બનાવવામાં લાગી ગયા હતા, બરોબર? જોઈ લે, પેલા હો માસી જગદીશભાઈ છે. અને ભાઈ આપણે પિન અને ભાઈ આપણે પિન તૈયાર થઈ ગઈ હતી અને આપણે ચેક કરવાની હતી, તો કરવા બે ગયા ભાઈ પિન ચેક.
વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું.
અધીરો ને વ્યાકુળ થઈને પામે રે.
અને ભાઈ પછી તો આપણે નીકળી ગયા ભાઈ પિન લાઈન, બરોબર, જેક ટુ જેક પિન લાઈન આપણે નીકળી ગયા વડનગરથી. તો ભાઈ એટલામાં આપણા દેશોતર આવી ગયા હતા આપણા મુકેશભાઈની દુકાન ઉપર, બરોબર, દાબેલી સેન્ટર. તો આપણે ત્યાં નાસ્તો લઈ જવાનો હતો પ્લાન્ટ ઉપર, તો નાસ્તો લેવા માટે આવી ગયા.
તો ગાઈઝ, આપણા પ્લાન્ટ ઉપર આવી ગયા છીએ વાયર લઈને, બરોબર. જો આ મારા યશભાઈ.
હા, કશું નહીં, પેલા હતું મસ્ત જોયું.
પેલા મસ્ત કબૂતર ઉડતો હતો. મારા સાવનભાઈ પાર્સલ લેવા ગયા છે, એ હવે આવી એટલે ખાઈ લઈએ આપણે. અને અમારા એક બંકો મોય છે, તો ખબર
આ તેર મીટર ભલે મારે ઊંચો થાય, તેર મીટર
વધારે. કા કિધર ગયા બંકા? અરે બંકો શું થયો? વાહ, હાય કહી દે આપણા મિત્રોને, હાય કહી દે, ચાલ હાય ગાઈસ કહી દે.
હાય કઈ ના.
તો ચલો ગાઈસ, આપણે ખાઈ લઈએ અને પછી પાછા બ્લોગમાં આવી જઈએ, બરોબર. ત્યાર સુધી જય માતાજી. તો ગાઈસ, આપણે ખાવાનું ખાઈને હવે આપણે આવી ગયા છીએ આ બાજુ, બરોબર, પ્લાન્ટ બાજુ આવ્યા છીએ, બરોબર. અને ભાઈ અહીંયા આપણે બે ત્રણ રીલ્સો બનાવવાની છે, તો બનાવી દઈએ. અને ભાઈ ખાસ કહેવાનું કે ભાઈ આજે આપણે કુકડિયા લાઈવ કરવા જવાના છે. રામદેવ પીરનું મંડળ રમવાનું છે, બરોબર. આખ્યાન આપણે શેરપુરનું મંડળ આવે છે, બરોબર, કુકડિયામાં. તો ભાઈ દરેક મિત્રોને લાઈવમાં જોડાવા નમ્ર વિનંતી, બરોબર. તો ભાઈ આપણે અહીંયા આપણે મસ્ત એવી લોકેશન છે એટલે રીલ્સ બનાવી દઈએ, બરોબર છે. તો ચલો આપણે રીલ્સ બનાવી દઈએ. તો ગાઈસ, હવે આપણે નીકળ્યા છીએ ઘેર જવા માટે, બરોબર. પેલા સાવનભાઈ લોક કરે છે. અમારા બંકાએ હેલ્મેટ માથે મેલેલું ઉતારી દીધું, બરોબર. અને હવે આપણે જઈએ ઘેર, અને ઘેર જઈને પછી આપણે જવાનું છે કુકડિયા, બરોબર. તો ગાઈઝ, આપણે નીકળી ગયા છીએ કુકડિયા જવા માટે, બરોબર. રોમાપીરનું મંદિર આવવાનું છે, બરોબર. તો જો આપણે નીકળી ગયા છીએ.
તો ભાઈ આપણે તો કુકડિયા આવી ગયા હતા અને ભાઈ રોમાપીરનું મંદિરની તૈયારી ચાલુ કરી દીધી હતી, બરોબર. અને ભાઈ આપણે પણ કમ્પ્લીટ બધું સેટઅપ ઊભો કરી દીધો અને આપણે ચાલુ કરી દઈએ હવે, બરોબર છે. તો જોવાનું ભૂલતા નહીં.
તો ગાઈઝ, આપણે તો પ્રોગ્રામ પૂરો કરીને આપણે તો આવી ગયા હતા ભાઈ ઈડર, બરોબર. અને જોઈ લો બાલાજી કોમ્પ્લેક્સ. કેટલા રાતના બાર વાગ્યા છે, પણ અત્યારે હાલ રજવાડી ચા જ ખુલ્લી છે. જોઈ લો, આખા માર્કેટમાં રજવાડી ચા ખુલ્લી છે, બરોબર. અને આ જો અમારા આપણું રેલવે ફાટક, બરોબર.
તો ગાઈઝ, આપણે ગામમાં આવી ગયા છીએ, બરોબર? અને અહીંયા આપણો બ્લોગ પૂરો કરીએ છીએ. જય માતાજી. જો અત્યારે કંઈ દેખાતું નહીં, જો.